જ્યારે મુશ્કેલી આવે ને ત્યારે એમ નહીં વિચારવાનું કે હવે કોણ સાથ દેશે, પણ એમ વિચારવાનું કે કોણ કોણ સાથ છોડીને જાય છે. કારણ કે જ્યારે મુશ્કેલીનો સમય આવે છે ને ત્યારે કેટલાય લોકો આપણો સાથ છોડીને વયા જાય છે. અને એવું જરૂરી નથી કે આપણી સાથે કોણ હશે, ક્યારે હશે અને શું કામ હશે. આ બધું આપણને માત્ર સમય બતાવે છે. અને જ્યારે આપણો સમય છે ને એ બહુ ખરાબ ચાલતો હોય છે ને ત્યારે આપણને કોણ આપણા અને કોણ પારકા ને એ બધી ખબર પડી જાય છે. અને અત્યારે આ કળિયુગનો જમાનો છે, સગો ભાઈ પણ આપણા મુશ્કેલીના સમયમાં આપણી સાથે હોતો નથી. અને જે આપણો સગો ભાઈ નથી હોતો એ આપણા મુશ્કેલીના સમયમાં આપણી સાથે હોય છે. પણ આપણે માત્ર એટલું યાદ રાખવાનું છે કે એવું જરૂરી નથી કે દરેક સમયે દરેક જગ્યાએ આપણને એ વ્યક્તિ જ આપણી સાથે હશે. પરિસ્થિતિ અને સમય છે એના આધારે લોકો આપણી સાથે હોય છે. પણ આપણે માત્ર એટલું યાદ રાખવાનું છે કે મુશ્કેલીના સમયે કોઈ આપણી સાથે ન હોય તોય આપણે આ મુશ્કેલીનો સામનો કરવાનો છે. અને જે આ લોકો સામનો નથી કરી શકતા ને એ મૃત્યુના રસ્તો પસંદ કરે છે. અને ખરેખર જિંદગીમાં જો આવા કષ્ટો, આવી મુશ્કેલીઓ થોડી ઘણી આવતી રહે ને તો આપણને લોકો છે ને એની આપણને ખબર પડવા માંડે છે. લોકોને આપણે ઓળખતા જઈએ છીએ. જ્યારે બહુ કંઈક તકલીફમાં હોય ને ત્યારે જે વ્યક્તિ આપણા બાજુમાં ઊભો રહે છે ને એ જ આપણો સાચો સગો. અત્યારે એવું થાય છે કે જ્યારે માણસ મરી જાય છે ત્યારે લોકો એને કાંધિયા થવા માટે આવે છે, કારણ કે કંઈક એવું હશે કે ભાઈ મરી ગયેલા માણસના કાંધિયા થાય તો પુણ્ય થાય એમ. પણ જ્યારે એ માણસ જીવતો હોય છે ને ત્યારે માત્ર એના ખંભા સાથે ખંભો મિલાવીને હાલવાવાળું એક પણ વ્યક્તિ હોતું નથી. અને ખુદ આ અનુભવ મેં કરેલો છે કે મુશ્કેલીના સમયમાં દુનિયામાં કોઈ આપણું હોતું નથી, લોહીના સંબંધો પણ આપણા હોતા નથી. માત્ર દૂરથી આપણને બધાએ સલાહ અને સૂચના આપવાવાળા હોય છે. આપણા મુશ્કેલીના સમયમાં આપણને સાથ દેવાવાળું કોઈ હોતું નથી. અને આવી બધી જેને ખબર પડવા માંડે છે ને એ વ્યક્તિને માણસો અભિમાની કહેવા માંડે છે કે એ તો બહુ અભિમાની છે અથવા તો બહુ એટીટ્યૂડ છે. પણ એને ખબર છે કે આ લોકો છે એ માત્ર આપણને સારા સમયમાં આપણી સાથે આપણા સુખમાં ભાગીદાર થવાવાળા માણસો છે, આપણા દુઃખમાં ભાગીદાર થવાવાળા આમાંથી એક પણ નથી. જે વ્યક્તિને લાઈફમાં એકલા રહેતા આવડી જાય છે ને એ દુઃખી થાય છે, પણ બહુ ઓછા દુઃખી થાય છે. અને આ જ એક સાચી સત્ય હકીકત છે કે આપણે કોઈનો આશા રાખીએ છીએ ત્યારે આપણને બહુ દુઃખ થાય છે. એટલે કોઈની પણ આશા રાખ્યા વગર માત્ર પોતાના ઉપર વિશ્વાસ રાખી અને જિંદગી જીવીએ ને તો એ જિંદગી છે ને એ આપણને બહુ વાંધો નથી આવતો. બાકી તો જિંદગી જીવવી બહુ બોજ જેવી થઈ ગઈ છે. અને આપણે ભવિષ્યની ચિંતા કરીને બધાય ડગલાં ભરીએ છીએ, પણ આપણે જોયું કે કાલ પરમ દિવસે જ કે મોત આવતા કેટલી વાર લાગે છે. આપણે કોરોનામાં ને એમાં બધામાં આપણે જોતા હતા કે લોકો છે એ કાલ જીવશે કે મરી જાય એની કાંઈ ગેરંટી નહોતી, પણ લેડીઝ છે એ આખા વરસના ઘઉં, અથાણા, મસાલા બધું કરવા માંડે છે. જાણે કેમ એ આવતા વરસ સુધી જીવવાના હોય, પણ એવું નથી, એ પાછળના વ્યક્તિ માટે આ બધું કરતા જતા હોય. એમ આપણે છીએ, ઘણાને એમ છે કે કાલ સવાર મોત આવી જાય, શું ખબર છે, આ કરવું કોલું કરવું, ભવિષ્યની શું ચિંતા કરવી. પણ એ ભવિષ્યની ચિંતા આપણે આપણા માટે નથી કરતા, પણ પાછળના લોકો માટે કરતા જઈએ છે કે કદાચ આપણે ન હોય અને એ લોકો જીવતા હશે તો એને આ બધું ઉપયોગી થશે. એટલે આપણે એવું નથી કે પોતાના માટે જ બધું કરતા હોઈએ છે. માણસ છે એ ખૂબ પૈસા કમાવા બધે પ્રયત્ન કરે છે, તો એ માત્ર પોતાના માટે નહીં, પણ એ એટલે મુશ્કેલી આવે ત્યારે ડરી ન જવું, પણ એકલા હાથે એ મુશ્કેલીનો સામનો કરવાની હિંમત ભેગા કરતા રહેવી.